સુરતમાં રહેતી મહિલાના નામે ઇન્સ્ટાગ્રામ પર ફેક એકાઉન્ટ બનાવી તેમાં મોર્ફ કરેલ ફોટો મૂકી વાયરલ કરી બદનામ કરનારને સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડ્યો છે.
સુરત સાયબર ક્રાઇમમાં નોંધાયેલી ફરિયાદમાં યુવતીએ જણાવ્યું હતું કે તેના નામે ઇન્સ્ટાગ્રામ પર ફેક એકાઉન્ટ બનાવી તેમાં યુવતીનો ફોટો મૂકી બિભત્સ ફોટાઓ બનાવી વાયરલ કરવાની ધમકી આપનારા જગદીશ પ્રકાશ મકવાણાને સાયબર ક્રાઇમની ટીમે બોટાદ ખામડા ખાતેથી ઝડપી પાડ્યો છે.
આમાં એક ફરિયાદી બેનના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ ઉપર એની સાથે સંપર્કમાં ફેક એકાઉન્ટ બનાવીને એક આરોપી આવે છે અને જે ફરિયાદી બેનના પબ્લિક પ્રોફાઇલમાં જે ફોટો છે, આ ફોટોમાંથી એના ફોટો લઈ અને એને મોર્ફ કરી, દાખલા તરીકે મોઢું અહીં સુધી ફરિયાદી બેનના અને નીચે કોઈ બીભત્સ પ્રકારના ફોટા સાથે લગાડીને બેનને બ્લેકમેલ કરે છે કે નહીંતર હું તરતા મૂકી દઈશ, સોશિયલ મીડિયામાં કરીશ, તમારી બદનામી થશે, જેમ હું કહું એવી રીતે કરો. તો એવી રીતે ધાક ધમકી આપનાર ઈસમને પોલીસે પકડ્યા છે. અને બહુ વિશેષ વાત આ છે કે અત્યાર સુધી 5 કેસો આ જ ઈસમના વિરુદ્ધમાં નોંધાયેલ છે. જે આરોપી પકડવામાં આવ્યા છે એનું નામ છે જગદીશ પ્રકાશભાઈ મકવાણા, ઉંમર વર્ષ 22, ધંધો મજૂરી, રહેવાસી ગામ ખાંભડા, તાલુકા અને જિલ્લા બોટાદ. તો આ પંકાયેલ છે, એની એક મોડસ ઓપરેન્ડાઈ છે. એના વિરુદ્ધમાં કડકમાં કડક અટકાયતી પગલાં લેવા માટે અને કોર્ટમાં ચાર્જશીટ કરીને એને સજા અપાવવાના માટે પોલીસ મહેનત કરી રહી છે.